હેલો ફ્રેન્ડ્સ, ડિપ્લોમા એન્જિનિયરિંગની એક્ઝામ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો આપણે જે દરેકે દરેક સબ્જેક્ટના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહેવાય મિત્રો, એમાં આજે ઇલેક્ટ્રિકલ બ્રાન્ચનો જે સબ્જેક્ટ છે ડીસી સર્કિટ, આ ડીસી સર્કિટ સબ્જેક્ટ્સના જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહેવાય મિત્રો, કે જે ફક્ત તમે એક દિવસ વાંચીને પણ બધા જ ક્વેશ્ચન સારી રીતે તૈયાર કરી અને એક્ઝામમાં સારા એવા માર્ક્સ મેળવી શકો છો. તો એ માટેના જે ક્વેશ્ચન છે એ ચેપ્ટર 1 છે મિત્રો. ચેપ્ટર 1માં ટોટલ 5 ક્વેશ્ચન જ તૈયાર કરવાના છે. કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ, વાહક, અવાહક અને અર્ધવાહક, રેઝિસ્ટન્સને અસર કરતા પરિબળો, ઓમનો નિયમ અને કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ. મિત્રો, આટલા જ ક્વેશ્ચન આપણે ફક્ત રેડી કરવાના છે. તે જ રીતે ચેપ્ટર 2માં પણ આપણે ફક્ત અને ફક્ત મિત્રો 4 જ ક્વેશ્ચન આપેલા છે. ત્યાર પછી ચેપ્ટર 3, ચેપ્ટર 3માંથી ટોટલ આપણે 6 ક્વેશ્ચન તૈયાર કરવાના છે. મિત્રો, આપણે વિથ પેજ નંબર આપેલા છે કે જેથી તમારે પેજ નંબર શોધવામાં પણ થોડી પણ ડિફિકલ્ટીઝ નહીં પડે. ત્યાર પછીનો જે ચેપ્ટર 4 છે એમાંથી ટોટલ 6 ક્વેશ્ચન, આ 6 એ 6 ક્વેશ્ચનના આપણે પેજ નંબર જે કહેવાય એ આપેલા છે. અને લાસ્ટમાં જોઈએ તો ચેપ્ટર 5, કે ચેપ્ટર 5માંથી આટલા ક્વેશ્ચન તૈયાર કરવાથી તમે મિત્રો આસાનીથી પાસ થઈ શકો છો. બીજું કે જે વિદ્યાર્થી મિત્રો હજુ વધુ સારા માર્ક્સ લાવવા માંગતા હોય એ વિદ્યાર્થી મિત્રો માટે આપણે જે શોર્ટ ક્વેશ્ચન કહેવાય મિત્રો, કે જે સ્ટાર્ટિંગમાં આમાંથી ટોટલ 7 ક્વેશ્ચન આવવાના છે અને 7 ક્વેશ્ચન લખી અને તમે 14 માર્ક્સ મિત્રો મેળવી શકો છો. તો આટલા ક્વેશ્ચન કરવાથી એ આપેલા 10 ક્વેશ્ચનમાંથીના 7 માર્ક્સ, એટલે કે 7 ક્વેશ્ચન અને ટોટલ 14 માર્ક્સ, એ ક્વેશ્ચન પણ 90% આમાંથી જ મિત્રો આવવાના છે. તો જે વિદ્યાર્થી મિત્રોને હજુ તૈયારી સ્ટાર્ટ ના કરી હોય એ વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં તો આ મોટા ક્વેશ્ચન તૈયાર કરવા, ત્યાર પછી આ તૈયાર થઈ ગયા પછી આ જે શોર્ટ ક્વેશ્ચન છે એ તૈયાર કરવાથી મિત્રો તમારું કન્ટેન્ટ હજુ પણ થોડું પાવરફુલ થશે અને તમે હજુ વધુ સારા માર્ક્સ મેળવી શકશો. મિત્રો, એક્ઝામ આપ્યા પછી એક કોમેન્ટ ચોક્કસથી કરજો કે આ પેપર તમને કેવી રીતે કેટલા હેલ્પફુલ રહ્યા છે, અને જેથી કરીને નેક્સ્ટ સેમિસ્ટરમાં પણ આપણે આવી જ રીતે સિલેબસ ઓલરેડી આપણો બદલાવાનો છે, તો એ પ્રમાણે આપણે નવા નવા સબ્જેક્ટના જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહેવાય એ અપલોડ કરતા રહીએ.